હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના પ્રમેય છ પોઈન્ટ બે. હવે પ્રમેય છ પોઈન્ટ બેમાં તમને શું કહેવા માંગે કે જો કોઈ રેખા ત્રિકોણની બે બાજુઓને સમાન ગુણોત્તરમાં વિભાજન કરે તો તે રેખા ત્રીજી બાજુને સમાંતર હોય છે. આપણે એવું સાબિત કરવાનું છે. અથવા તમને જો બીજી રીતના પૂછી શકે કે સમપ્રમાણતાના મૂળભૂત પ્રમેયનો પ્રતીક પ્રમેય, બરાબર? અથવા તમને થેલ્સનો પ્રતીય પ્રમેય બી કહી શકે. આ ત્રણમાંથી ગમે એ નામ હોઈ શકે, બરાબર? જેમ પ્રમેય છ પોઈન્ટ એકમાં નામ હતા એમાં આના બી ત્રણ નામ છે. હવે આપણે બનાવીએ તો તમને છ પોઈન્ટ બેમાં શું કહેવા માંગે જોઈ લઈએ. આપણે ધીરે ધીરે કરીને આકૃતિ બનાવીએ તો કે ભાઈ જો કોઈ રેખા ત્રિકોણની બે બાજુઓને સમાન ગુણોત્તરમાં વિભાજન કરે, મતલબ કે આ કોઈ ત્રિકોણ છે, બરાબર? આ ત્રિકોણ છે, હું ત્રિકોણના નામ આપી દઉં કે એ બી ને સી ત્રિકોણ છે. એમાં શું કીધું કે ત્રિકોણની બે બાજુઓને સમાન ગુણોત્તરમાં, મતલબ કે આ બે બાજુ છે એને સમાન ગુણોત્તરમાં કોઈ એક રેખા જાય, બરાબર? હું એક લઈ લઉં આમ, બરાબર? આનું એલ કહી દઉં, બરાબર? આને નામ આપી દઈએ ડી અને ઈ નામ આપી દઈએ, બરાબર? આજે સમાન ગુણોત્તરમાં વિભાજન કરે નામ આપી દઈએ ડી અને ઈ નામ આપી દઈએ, બરાબર? પછી શું કે સમાન ગુણોત્તરમાં વિભાજન કરે, મતલબ કે એડી ભાંગ્યા ડીબી, એઈ ભાંગ્યા ઈસી, રેડી? તો તે રેખા ત્રીજી બાજુને સમાંતર, મતલબ કે આ જે છે એ આ બીસી ને શું હોય સમાંતર, એવું આપણે સાબિત. ડી રેખા છે એ સમાંતર કોની હોવી જોઈએ? બીસી, એવું આપણે સાબિત કરવું, બરાબર? તો પેલા આપણે પક્ષ લખીએ. પક્ષ કેમ લખાય કે જે આપણે આકૃતિમાં વર્ણન કર્યું એ પક્ષમાં લખવાનું. તો પક્ષ લખીએ. પક્ષ શું કર્યું? ત્રિકોણ કયો આપ્યો આપણે? એબીસી. ત્રિકોણ એબીસીમાં રેખા એલ એ બાજુ એબી ને ડીમાં, આ એબી ને ડીમાં, ડી બિંદુમાં અને બાજુ એસી ને ઈ બિંદુમાં એવી રીતે છેદે છે કે જેથી શું થાય? ભાગ કરે છે ને, એડી અપોન શું થાય? ડીબી, બરાબર? બરાબર એઈ અપોન ઈસી થાય, બરાબર? એટલું આપણે આપેલ છે. પક્ષ લખાઈ જાય, સાધ્ય તમારે સાબિત શું કરવાનું છે? સાધ્ય સાબિત શું કરવાનું હતું કે ભાઈ ડી સમાંતર કોને હોય? બીસી ની. લખી નાખવાનું ડી ઈ સમાંતર બી સી, એવું આપણે સાબિત કરવાનું છે. હવે સાબિત કરવું તો કેવી રીતે સાબિત થાય? તમે આમ વિચારો તો આપણે કે માઇન્ડમાં આવે તો હું એક કામ કરું, બરાબર? જો ધ્યાન આપજો, આ ડી બિંદુ છે ને, આપણે એમ ધારણા કરીએ કે આ ડી બિંદુ છે એ બીસી ને સમાંતર નથી, બરાબર? આપણે ધારીએ કે ભાઈ અહીંથી હું એક બીજી એક રેખા દોરું, મતલબ કે હું દોરું એફ દોરું, એક મેં રેખા દોરી, આનું નામ આપ દઉં એફ, કે ડી એફ છે એ બીસી ને સમાંતર છે એવું આપણે ધારણા કરીએ, બરાબર? તો આપણે શું મળે છે એ આપણે જોઈએ. તો હવે શું આવશે? સાબિતી આવી. હવે સાબિતીમાં શું કરવાનું છે? અહીં આપણે જે લખ્યું પેલા લખી નાખીએ, ડીઈ એ બીસી ને સમાંતર નથી, બરાબર? એવું આપણે ધાર્યું. પરંતુ હું કે ડી એફ, આ જે ડી એફ બને, ડી એફ એ બીસી ને સમાંતર છે, રેડી? એવું આપણે લખ્યું. તેથી હું લખી કે કે ભાઈ ડી એફ સમાંતર કોને છે? બીસી ને છે. આ ડી એફ છે બીસી ને સમાંતર છે એવું આપણે ધારણા કરી, બરાબર? તેથી આપણે શું લખી કે આ ડી એફ સમાંતર બીસી હોય તો પ્રમેય છ પોઈન્ટ એક પર શું લખી કે એડી અપોન ડીબી ને એ એફ અપોન એફસી લખી કે ને પ્રમેય છ પોઈન્ટ એક પર. તો લખો એડી અપોન ડીબી બરાબર શું થાય? A F upon F C. Ready? શાના પરથી આપણે લેવા? પ્રમેય છ પોઈન્ટ એક પરથી. આનું હું કહી દઉં સમીકરણ એક કહી દઉં. હવે પક્ષમાં જો આપણે કંઈક આવી વેલ્યુ આપેલ છે, જો એમાં એડી અને ડીબી બંને સેમ થાય છે ને, તો આપણે લખીએ પરંતુ એડી અપોન ડીબી બરાબર એ ઈ અપોન ઈસી, આવું આપેલ છે ને? કેમ આપેલ છે? પક્ષમાં. આનું સમીકરણ બે કહી દો. હવે જો સમીકરણ એક અને બે ને હું સરખાવું તો જો એમાં સેમાનું છે A D upon D B, A D upon D B, આ બંને સરખા થશે ને? એડી ડીબી બરાબર આ થાય તો આ બંને બરાબર બી આ થાય. તો લખીએ સમી એક અને બે ને સરખાવતા સમીકરણ એક અને બે ને હું સરખાવું તો મને શું મળે? આની સમાન આ પેલા આ છે, આની બરાબર આ લખી કહો ને, A F upon F C બરાબર આની બરાબર એ ઈ અપોન ઈસી, આવું મળે આપણે, બરાબર? આવું મળી ગયું. આનું હું સમીકરણ ત્રણ કહી દઉં. હવે જો આપણે બરાબર શું સાબિત કરી શકીએ, મતલબ કે જો એફ સી બરાબર એફ સી બરાબર હું ઈસી સાબિત કરી દઉં તો આ આ સમાંતર હોઈ શકે, તો આ બી સમાંતર હોઈ શકે ને. જો એમ તમને નહીં સમજે, આપણે કરીએ. આ સમીકરણ ત્રણ છે ને, એનો ઉલટાવું સમી ત્રણને બંને બાજુ એક ઉમેરતા, હવે જો બંને બાજુ એક ઉમેરું તો સમીકરણ ત્રણ શું છે? A F upon F C plus one બરાબર A E upon E C plus one, આવું છે, હા કે ના? તો આનું લસા લઉં તો શું મળશે? લસા એટલે મતલબ કે આ એફસી નું બંનેના ગુણોત્તરમાં લઉં તો એ એફ પ્લસ આ ક્યાં ગુણાશે? આ ગુણાશે એફ સી અપોન શું થશે? એફ સી થશે, બરાબર. આનો લસા લઉં તો એ ઈ ના એ ઈ જશે, પ્લસ આ ક્યાં ગુણાશે? એકની સાથે ઈસી અપોન શું મળશે? ઈસી. રેડી? આવું મેળવ્યું આપણે. હવે A F plus F C, હવે આકૃતિ જો, એ એફ એટલે આ એટલું પ્લસ શું હતું? એફ સી, એફ વત્તા એફ સી, તો આખું એસી લખી શકું ને, છે ને? એફ વત્તા એફ સી, તો આખું હું લખી શકું A C upon F C, આવું લખી શકાય ને, બરાબર. બીજું શું છે? A E A E plus E C, મતલબ આની A E plus E C, તો હું આખું એસી લખી શકું ને આની બરાબર. એ સી અપોન શું આવશે? ઈ સી. હવે જો બંનેમાં શું છે? એસી એસી કોમન છે, હું ઉડાડી દઉં, બરાબર? તો મળીએ હું, તો મળશે હું વન અપોન શું મળશે? એફ સી બરાબર વન અપોન ઈસી મળ્યું, બરાબર? આવું મળ્યું. આનું સમીકરણ આપ દઉં ચાર, તો સમી ચારને હું એકબીજાને આમ ગુણાવી દઉં સમીકરણ ચારને એક બીજાને સામ સામે ગુણતા, મતલબ કે આ ઈસી ને આઈ જવા દો અને એફસી ને આઈ જવા દો, તો તમને મળે હું ઈસી, ઈસી આ બાજુ આવી જાય બરાબર એફ સી. આવું મળ્યું. આ એક સમીકરણ છે. મતલબ કે આવું મળ્યું એનો મતલબ શું થાય? જો આકૃતિમાં શું છે, ઈસી, ઈ અને સી બરાબર એફ અને સી, એટલે મતલબ કે ઈસી ને એફસી બંને સરખું હોય, મતલબ કે આ જે મેં દોર્યું હતું ડીએફ રેખા એ બી ક્યાં હશે? ડીઈ ને બરાબર જ હશે ને. જો ડીએફ સમાંતર હોય અને એનું માપ નહીં આ ઈસી નું માપ બંને સરખું થતું હોય, મતલબ કે ડીઈ બી સમાંતર હશે ને. એટલે આપણે લખવું હોય તો કેમ લખાય? જો અહીં બિંદુ એફ એ ઈની ઉપર જ છે, બંને રેખા કઈ થાય? સંપાતી રેખા છે. તો આપણે કહીએ કે ભાઈ ડી એફ સમાંતર બીસી, તો ડીએફ સરખું હોય તો ડી શું થશે? ડી સમાંતર બીસી, જે આપણે શું સાબિત કરવાનું હતું, બરાબર? તો પછી લખવાનું કે જે સાબિત થાય છે. રેડી? મતલબ ડીએફ સરખું હોય તો બીઈ બી સરખું હશે ને. મતલબ કે ડીએફ જો સમાંતર હોય ને ઈસી નું માપ સરખું હોય તો ડીઈ ડીઈમાં ઈસી નું માપ સરખું હોય તો એફ સી મેળવ્યું આપણે, ઈસી મેળવ્યું, મતલબ કે આ બંનેના માપ સરખા હોય તો આ એફ છે ને એ ક્યાં હશે ખબર? આ ડીઈ ની સાથે જ હશે ને, સંપાતી જ હશે, એની લાઈનમાં જ હશે, બરાબર? તો આવી રીતના પ્રમેય લખવાનો હતો. પ્રમેય છે થોડોક મોટો પણ ઇઝી છે, ખાલી ગણતરી છે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. જો સ્ક્રીનશોટ પાડો હોય તો પાડી શકો. Thank you.